રાશિ મંડળમાં 12 રાશિ, બધા જ અક્ષરો એની અંદર જે આવી જાય એવું આખું આ રાશિ મંડળ છે. પ્રથમ રાશિ છે મેષ રાશિ છે. તો મેષ રાશિ એટલે અક્ષર એના અલય છે. તો મેષ રાશિવાળા જાતકો માટે આજે જે કોઈ કામકાજ કરીએ, કામકાજમાં એક સારી પ્રસન્નતા આજે જળવાઈ રહેશે. સ્નેહીજનોનો સંપર્ક આજના દિવસ માટે તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. વ્યવસાયની વાત કરીએ તો વ્યવસાયની વૃદ્ધિના યોગ પણ આજે બની રહ્યા છે. પરિવારના સુખમાં વૃદ્ધિ થાય આજના દિવસ માટે, બહુ સારો યોગ છે તમારા માટે. વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બવાઉ છે વૃષભ રાશિવાળા જાતકો માટે કોઈ પણ કામકાજ, ખાસ કરી સરકારી કામકાજ કરતા હોય અને સફળતા માટે ઘણા સમયથી પ્રયત્ન કર્યા હોય છતાં સફળતા ન મળતી હોય, આજના દિવસ માટે સારી સફળતાના યોગ બની રહ્યા છે. જે કંઈ કાર્ય કરશો એ કાર્યમાં સારામાં સારા ફળ મળવાના છે. નોકરિયાતનો જો વિચાર કરવામાં આવે તો નોકરી બાબતમાં સારા સમાચાર આજે મળે. ધંધાકીય ક્ષેત્રમાં એક સારા લાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. મતલબ ધંધાકીય કામકાજમાં સારો લાભ થશે. મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. મિત્રો, આજે થોડું સાચવીને એટલા માટે કામકાજ કરવું પડશે કે કામકાજ કરતી વખતે કદાચ કામ ન થાય અથવા ઓછું થાય, મરજી પ્રમાણેનું ન થાય તો કદાચ નિરાશાઓનો અનુભવ થઈ શકે છે. સંતાનોના પ્રશ્નમાં થોડી ચિંતા રહેશે આજના દિવસ માટે. ઇષ્ટમિત્રોનો સહયોગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે અને સાથે સાથે ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં આજના દિવસ માટે વધારો થાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, સાચવીને કામકાજ એટલા માટે કરવું પડશે કે આજે ધન અને માન આ બંનેને થોડોક વ્યય થાય તેવી સંભાવના હોય. નોકરિયાત વર્ગને કદાચ થોડી પરેશાની રહે, થોડો માનસિક તણાવ રહે. વ્યવસાયની અંદર તો સારા પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ દેખાય છે. મતલબ આજનો દિવસ તમારા માટે વ્યવસાયની બાબતમાં તો સારો દેખાય છે. સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. કામકાજની અંદર એક સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. ધંધાની અંદર કોઈ નવી આવક મળે, નવી તકો મળે. નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે તેવી સંભાવનાઓ છે. પારિવારિક સંબંધોની અંદર પણ લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાકીય કામકાજમાં સફળતાના સારા યોગ બની રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષ દ્વારા એક સારો વિજય પ્રાપ્ત થશે, આત્મવિશ્વાસમાં વધારો થાય, ઘરની અંદર એક નવું આનંદનું વાતાવરણ નિર્માણ થાય એવા પણ યોગ બની રહ્યા છે. જય ગણેશ. તુલા રાશિની કરીએ. ર અને ત અક્ષર છે તુલા રાશિના. મિત્રો, આજે તુલા રાશિના જાતકોને ભાગીદારો સાથે વૈચારિક મતભેદની સંભાવનાઓ દેખાય છે. કોઈ પણ નવા સંબંધોની અંદર પણ કદાચ થોડી નિરાશા જણાશે. નોકરિયાત વર્ગને કોઈ નવી અને સારી તકો મળશે. સંતાન પક્ષે શુભ સમાચાર મળે તેવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય જેના અક્ષર છે એવા જાતકો માટે પરિશ્રમ કરીએ અને છતાંય કામ અધૂરા દેખાય એવું ક્યારેક બનતું હોય છે. કદાચ આજે થોડુંક આવું રહેશે. સ્વજનોનો હસ્તક્ષેપ પણ તમારા મનને વિચલિત કરી શકે છે. નોકરિયાત વર્ગને સહયોગીઓનો જો સહકાર મળે તો પાછું કામકાજમાં પ્રગતિ થાય. વ્યવસાયમાં તો ધનલાભના યોગ દેખાઈ જ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના જાતકો માટે આજે ભાગ્ય ખૂબ જ અનુકૂળ જણાય છે. રાજનૈતિક ક્ષેત્રમાં પ્રગતિના સારા યોગ બને છે. સારા મિત્રો મળે, વિકાસના કાર્યોમાં ગતિ આવે. મતલબ કે આજનો દિવસ કોઈ સારા એક આનંદમાં પસાર થાય એવો યોગ ચંદ્રબળના આધારે ધન રાશિના જાતકોને દેખાઈ રહ્યો છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ જેના અક્ષર છે, તો મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? સાચવવાનું રહેશે વાદ વિવાદવાળા કામથી. આર્થિક સ્થિતિમાં મધ્યમ સુધારો આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. ધંધાકીય ક્ષેત્રનો વિચાર કરવામાં આવે તો આજે પ્રગતિ, ધનલાભ આ બધાની સંભાવનાઓ સારી દેખાય. પરિવારમાં સામાન્ય અશાંતિ રહેશે, થોડું સાચવીને કામકાજ કરજો. પરિવારમાં હંમેશા મોટું મન રાખવું, બરાબર છે. બીજું કોઈ વ્યક્તિ આપણા માટે પરાયું નથી, પારકું નથી. કંઈક સલાહ મળે તો સ્વીકારી લેજો. વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, કામકાજની સફળતા અને એના દ્વારા ખુશીનો અનુભવ તમને થશે. નોકરિયાત વર્ગને પ્રમોશન મળે અથવા તો કામકાજમાં શાંતિ, રાહત મળે અને એમાં સ્વજનોનો સહયોગ મળે એટલે સમજી લો આપણું કાર્ય પૂરું થાય. ધંધાકીય ક્ષેત્રમાં પણ સુધારો જોવા મળે. આજનો દિવસ આપના માટે સારો છે. વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. થોડોક માનસિક તણાવ રહેશે. કામકાજની અંદર મધ્યમ સફળતા દેખાઈ રહી છે. વિરોધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે, વિરોધીઓથી સાવધાન રહેવું પડશે અને ખર્ચની બાબતમાં પણ થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. જય ગણેશ.